હજી ઉઠી જ છે. ઉપર ચડાવીને બેઠા ને તો ઉતારતા નતા કોઈ, એટલે મોઢું એવું થઈ ગયું રોવા જેવું. આ રેલ નીર વાળા હે ને ભાઈ, 15 રૂપિયાની બોટલની બદલે 20 રૂપિયાની બોટલ વેચતા હતા. એમઆરપી હું 15 હે જો, એ તમે બે લ્યો ને તો 30 નહીં કરી દે. આનું કોણ કહેવા જાય? આજે રાજસ્થાન જેવું ગયો ત્યાં ભાઈ કાશ્મીર જેવું આવી ગયો. આ પહાડો ને એવું બધું આવી ગયું. બરફ પડે દેખાડો જો, બરફ સામે રહ્યો. કાંઈ નથી, એ મેં રીલ મૂકી હતી, બરફ દેખાય કે નહીં એમ. ગાંડો નથી થઈ ગયો હું કાંઈ. આજે ઓલું રાજસ્થાન જેવું ગયું ત્યાં પહાડ જેવો આવી ગયો. કયું રાજ્ય એ મને કયો કોમેન્ટમાં, હાલો ખબર હોય તો. આપણે કયા રાજ્યમાં હી નહીં, મને ભૂલાઈ ગયું કયું હતું એ. જો એટલે બાકી કેવા મોટા મોટા પથ્થર હે, એમ લાગે ને કોઈ આ મૂકવા આવ્યા હતા, ઉતારી દીધો આ પથ્થર એવા લાગે હે. તમને બતાવવા માટે જ ઉતાર્યું છે, તમે જોવો કેવું કે આ બાજુ. આ ગદરિયામાં એટલી ગરમ થઈ ગઈ ને ટ્રેન કે લૂ ફૂલ આવતી હતી અને નીંદર એવી લાવે મને, લૂ આવે ને એ પ્રમાણે નીંદર આવે. હજી જો ઝોલા આવે એટલે આપણે સૂઈ જાય. અને આટલા પહોંચી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હજી વિડીયોમાં ઘણું જોવાનું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ઘરે ખોઈ જાય.